નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. MS યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર વહેલામાં વહેલી તકે બંગલો ખાલી કરે તે માટે વિદ્યાર્થીઓએ હવે રૂપિયા ઉઘરાવ્યા છે. પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવને વતન પરત મોકલવા માટે વિદ્યાર્થીઓએ રૂપિયા એકત્રિત કર્યા. પૂર્વ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ MS university દ્વારા ફાળવવામાં આવેલ બંગલો ખાલી નથી કરી રહ્યા. આ માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ પત્ર લખ્યો, 10 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. ગતરોજ પણ વિદ્યાર્થીઓએ બંગલો ખાલી કરવા માટે 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, તે છતાંય હજુ સુધી બંગલો ખાલી કરવામાં ન આવતા વિદ્યાર્થીઓએ હવે પૈસા ઉઘરાવ્યા છે.
વાઇસ ચાન્સેલર સાહેબ જે છે એમને વિદ્યાર્થીઓનો ઘણો બધો ભ્રષ્ટાચાર કર્યો અને અત્યાર સુધી એમને 48 કલાકનું આપણે અલ્ટિમેટ આપી દીધું છે, પરંતુ મને એવું લાગી રહ્યું છે કે જે ભ્રષ્ટાચાર કર્યો છે એ પૈસા એમની પાસે ખતમ થઈ ગયા છે, જેથી કરીને હવે ઘરથી અહીંયાથી ખાલી કરીને જાય એના માટે એમની ટિકિટ કરાવવા માટે આપણે સર્વે વિદ્યાર્થીઓ ભેગા થઈને આપણે ચંદો એકઠો કરી રહ્યા છે. એટલે તમે બધા સાથ આપજો તો વહેલીથી વહેલી તકે આ સાહેબ જે ભ્રષ્ટાચારી છે, જે તાનાશાહી ચલાવતા હતા વીસી સાહેબ, એમને ઘરે મોકલી દેવાના છે આપણે. અને આભાર, ખૂબ ખૂબ આભાર. જી, 10 જાન્યુઆરીએ ડોક્ટર વિજય શ્રીવાસ્તવે યુનિવર્સિટીના વીસી તરફથી રાજીનામું આપી દીધું છે અને જેથી અત્યારે 2 મહિના થઈ ગયા છે, તેમ છતાં એમને યુનિવર્સિટીની જે પ્રોપર્ટી છે, જે ધન્વંતરી બંગલો છે, એ ખાલી નથી કર્યો. અને ગઈકાલે અમે 48 કલાક એમને અલ્ટિમેટ આપ્યું હતું, જે આજે 24 કલાક પૂર્ણ થઈ ગયા છે. વિદ્યાર્થીઓના ભ્રષ્ટાચાર કરીને જે પૈસા એકત્રિત કરેલા એમની પાસે કંઈ ને કંઈ ખતમ થઈ ગયા છે, જેથી કરીને એમને અમે અહીંયાથી ગાંધીનગર જવાની ટિકિટ માટે બધા વિદ્યાર્થીઓ પાસે ફાળો એકત્રિત કરીને એમને કાલે આપવાના છે, જેથી કરીને જલ્દીથી જલ્દી યુનિવર્સિટીની પ્રોપર્ટી ખાલી કરી દે. મહાવીરસિંહ રાજ, છાત્ર નેતા, મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી.